જરા હોભળતો રહેજો, આ સમયની ઘડી છે અને વેળા વહી જશે. જે કાર્યક્રમ કરવાનો છે શાંતિથી આપણે આખી રાત લેવાની છે. હા, અને શ્યામ મંડળ નામ પણ કેવું શ્યામ મંડળ. અમારા ગોવિંદ ચોકની અંદર અભય અમૃતભાઈ, આ શ્યામ મંડળ એનો બે વિભાગ, મા બાપને ભૂલશો નહીં કાર્યક્રમ અને એવોર્ડ મળ્યો જેને, એવો વડીલોના કાર્યક્રમમાં આપણે આ દેણાપનું શ્યામ મંડળ એને આપણે આમંત્રિત કરી બોલાવ્યું હતું અને સુંદર મજાનો કાર્યક્રમ કર્યો. આજે અતીતના ઓગણે એટલે પુત્ર મુકેશભાઈ એટલે ઉર્ફે ભીખાભાઈ, ભીખાભાઈ કહો એટલે આખું ગોમ ઓળખ. હા, અને હમણાં આયા હતા, એમનો એટલો ઉમળકો થયો કે હનુમાનજી નાચી, ગણપતિ નાચી. મેં કીધું જરા હાકલો દો તો તમે જરા ઠીક રહી જાય. હા, એટલે આ તો ઉમંગ છે, ઉમંગ. આમ માથો હલી જ હોય, ધડ પડી જ હોય, આ તો ભક્તિના રંગે રંગાયું હોય એનું કામ છે. એટલે હનુમાનજીની વાત કરો, આ જરા હોભળવા જેવી વાત છે હો. મંદિરમાં જતા હોય તો હનુમાનજીનું સિંધુ ચડાયું હોય અને પરમ દિવસ તો સમગ્ર કાલે અંધારપટ હતો, કેમ હતો અને એના આગલી રાતે શું થયું કાયમ માટે રહે. એટલે ભીખાભાઈને જુનાગઢથી માતાજીને અહીં લાવ્યા, આપણે બધા જાણીએ છીએ. અને આ જગ્યા ભૂમિની અંદર માતાજી મહારાજ એમના રખોપા કરે, આજુબાજુ તમામ વિસ્તારનું માતાજીના આશીર્વાદ રહેશે કાયમ માટે. આજનો આ કાર્યક્રમ એટલા માટે કરવામાં આવ્યો કે આ પ્રસંગ મેળાવડો ઘડી ઘડી મળતો નથી, તો શ્યામ મંડળને આપણે બિરદાવીએ છીએ અને એમને આપણે સામૈયું કરીએ છીએ.
આવો ફટાઈ દો. સનમુખ ચાલીએ,
ડગલે ડગલે અજ્ઞા પાડ હોય, અમૈયા હરિ ગુરુ સંતોના.
ડગલે પગલે અજ્ઞા પાડ હોય, અમૈયા હરિ ગુરુ સંતના.
મન રે શેરી વડાવીને સજ કરો,
મન રે શેરી વડાવીને સજ કરો.
મારી શેરડીએ ઓલડા વેરાવો, અમૈયા હરિ ગુરુ સંતના.
મારી શેરડીએ ફૂલડા વેરાવો, સમયા હરે ગુરુ સંતના.
હું તો ચંપે ચડું ને કેવડે ઉતારો.
ચંપે ચડું ને કેવડે ઉતરો.
હું તો જો મારા સંતોની વાટ, સમૈયા હરિ ગુરુ સંતના.
હું તો જોઉં મારા ઓ, હું તો જોઉં મારા સંતોની વાટ, સમયા હરિ ગુરુ સંતના.
મન રે તાળ ભરાવું સગ મોતીડે.
મન રે તાળ ભરાવું સદ મોતીડે.
હું તો સંત વધાવાન જાઉં, સમૈયા હરિ ગુરુ સંતના.
હું તો સંત વધાવાન જાઉં, સમયા હરિ ગુરુ સંતના.
મારા સંતોને આપું બાજોટ બેસાણા.
હું મારા સંતોને આપું બાજોટ બેસણા.
હું તો વેજણીએ ડોળાવાય, સમૈયા હરિ ગુરુ સંતના.
હું તો વેજણીએ ઓ, હું તો વેજણીએ ડોળાવાય, સમયા હરિ ગુરુ સંતના.
મન રે કંકો ભરેલી કંકાવટી.
મન રે કંકુ ભરેલી કંકાવટી.
મન રે કંકો ભરેલી કંકાવટી.
મન રે કંકુ ભરેલી કંકાવટી.
ચોખા શોભે મારા સંતોના લલાટે, સમૈયા હરિ ગુરુ સંતના.
ચોખા શોભે મારા ઓ, ચોખા શોભે મારા લલાટ, સમૈયા હરિ ગુરુ સંતના.
મન રે આજે તારે તરણા તોલાના.
મન રે આજે તારે તલના તોરણા.
મન રે આજે તારે તરણા તોલાના.
મન રે આજે તારે તલના તોરણા.
મારા ગુરુજીએ દીધા જમાન, સમૈયા હરિ ગુરુ સંતોના.
મારા ગુગાજીએ, ઓ મારા ગુગાજીએ દીધા જમાન, સમૈયા હરિ ગુરુ સંતના.
મન રે તન મન ધન ગુરુને સોંપતા.
હે મન રે તન મન ધન ગુરુને સોંપતો.
મન રે તન મન ધન ગુરુને સોંપતા.
હે મન રે તન મન ધન ગુરુને સોંપતો.
મારા સંતો નથી બિન ભાવ, સમૈયા હરિ ગુરુ સંતના.
મારા સંતો મોનો હોય ભેદભાવ, સમૈયા હરિ ગુરુ સંતના.
મન રે હરિ ગુરુ સંતના પરતાપતે.
મન રે હરિ ગુરુ સંતના પરતાપતે.
ભવદાસ ભળિયાય લખાની માય, સમૈયા હરિ ગુરુ સંતના.
ભાવદાસ ભડિયાય લાખાની મોય, સમૈયા હરિ ગુરુ સંતના.
મન રે સંત દેખીને સન્મુખ ચાલી.
મન રે સંત દેખીને સન્મુખ ચાલી.
ડગલે ડગલે અજ્ઞા પાડ હોય, સમૈયા હરિ ગુરુ સંતના.
ડગલે પગલે અજ્ઞા પાડોય, સમૈયા હરિ ગુરુ સંતના.
કૃષ્ણ કનૈયા.
લાલ.